Navsari જિલ્લા પંચાયત દ્વારા આયુષ મેળાનું આયોજન કરવામાં આવ્યું હતું. જિલ્લા પંચાયત દ્વારા આયુષ મેળાનું આયોજન કરવામાં આવ્યું હતું, જે લોકહિત માટે એક સરાહનીય પહેલ છે. આયુષ મેળાનો મુખ્ય ઉદ્દેશ સામાન્ય જનતાને આયુર્વેદિક, યોગ, યુનાની, સિદ્ધિ અને હોમિયોપેથિક જેવી પ્રાચીન ભારતીય ચિકિત્સા પદ્ધતિઓ વિશે જાગૃત કરવાના સાથે નાગરિકો આયુષ પદ્ધતિઓ સાથે પરિચિત થાય એ બાબતને ધ્યાનમાં રાખીને આયુષ મેળાનું આયોજન કરવામાં આવ્યું, જેનો ખૂબ જ સારો પ્રતિસાદ પણ મળ્યો હતો.
નિયામક શ્રી આયુષની કચેરી ગાંધીનગર દ્વારા પ્રેરિત અને આયુર્વેદ શાખા નવસારી દ્વારા આજે આયુર્વેદ દિવસની ઉજવણીના ભાગરૂપે 23 સપ્ટેમ્બરે કૃષ્ણપુર ગામમાં શેલ્ટર હોમમાં આયુષ મેળાનું આયોજન કરવામાં આવ્યું. મહાનુભાવોની ઉપસ્થિતિમાં કેમ્પ ખુલ્લો મૂકવામાં આવ્યો. આયુર્વેદમાં ચાલતી વિવિધ સુવિધાઓ અને સારવારના અલગ અલગ સ્ટોલ બનાવીને જિલ્લાના તમામ નિષ્ણાતો દ્વારા અત્રે નિદાન સારવાર કેમ્પનું આયોજન કરવામાં આવ્યું. આયુર્વેદ અને હોમિયોપેથી બંને સારવાર પદ્ધતિઓ દ્વારા અહીં દર્દીઓની સારવાર માટે કેમ્પ ખુલ્લો મૂકવામાં આવ્યો છે. આ ઉપરાંત સુવર્ણપ્રાશન, જરા ચિકિત્સા, અગ્નિકર્મ, પંચકર્મ વગેરે તમામ સુવિધાઓ અત્રે ઉપલબ્ધ છે. આ ઉપરાંત કિશોરીઓ માટે અલગ સ્વસ્થ માર્ગદર્શન તથા સ્વસ્થ સ્વાસ્થ્ય જાગૃતિ માટેની રેલીનું પણ અત્રે આયોજન કરવામાં આવ્યું છે અને કિશોરીઓ માટે એમના રોગનું માર્ગદર્શન માટેની શિબિર પણ યોજવામાં આવી. અત્યારે કેમ્પ ચાલી રહ્યો છે. મોટા પ્રમાણમાં લોકો લાભ લઈ રહ્યા છે. કૃષ્ણપુર ગામના ગ્રામ પંચાયત તથા સરપંચે ખૂબ સારો સહકાર આપેલ છે અને ખૂબ સારા પ્રમાણમાં લોકો લાભ લઈ રહ્યા છે અને એના દ્વારા આયુર્વેદનો અને હોમિયોપેથીનો પ્રચાર પ્રસાર થાય એ હેતુસર આયુષ મેળાનું આયોજન કરવામાં આવેલું છે.
હેમલ પટેલ, Divyang News, Bilimora, Navsari.